આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava હવે ત્રણ દિવસના વચગાળાના જામીન ઉપર છે. વિધાનસભામાં તેઓ સવાલો પણ ઉઠાવી રહ્યા છે ને તેમણે manrega મુદ્દે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે કેટલીક માંગણીઓ કરી છે. manrega કૌભાંડનો જે મુદ્દો સામે આવ્યો હતો તેમાં તેમણે જે રીતે જેલ બહાર હતા તે મુદ્દે કેવા ગંભીર આરોપો તેમણે લગાવ્યા હતા અને આ ઘટનામાં manrega કૌભાંડની તપાસ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી. ત્યારે હવે શું તેમણે માંગણી બીજી કરી?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava હાલ ત્રણ દિવસે વિધાનસભાના સત્રમાં વચગાળાના જામીન ઉપર છે. એ રીતે વાત કરીએ તો dediyapada ના પ્રશ્ન તેઓ નહીં ઉઠાવી શકે તે પ્રકારની વાત સામે આવી રહી હતી, કેમ કે કોઈ પણ ધારાસભ્યને પોતાના પ્રશ્ન માટે અગાઉથી વિધાનસભામાં તે પ્રશ્નોત્તરી સબમિટ કરાવવાની હોય છે અને તેના કારણે ધારાસભ્ય chaitar vasavaએ પ્રશ્નોત્તરી સબમિટ ના કરાવતા તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બીજી તરફ તેમણે આજે manrega મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જ્યાં પત્રમાં તેમણે અલગ અલગ માંગણી કરી છે. થોડાક સમય પહેલા આદિવાસી વિસ્તારોમાંથી manrega કૌભાંડના મુદ્દાઓ સામે આવ્યા હતા, જેમાં આ કૌભાંડ પચીસો કરોડની આસપાસ હોય તે પ્રકારના આરોપો dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ લગાવ્યા હતા. ત્યારે આ મામલે તેઓ પત્રમાં લખતા કહી રહ્યા છે કે પત્રમાં તેઓ લખી રહ્યા છે કે manrega એક્ટની ગાઈડલાઈન મુજબ સાહીઠ ચાલીસનો લેબર મટીરિયલનો રેશિયો જાળવીને કામ કરવાનું હોય છે. આ કામગીરી કરવા માટે તાલુકા કક્ષાએથી જરૂરી માલસામાન માટે અધિકારીઓ દ્વારા ટેન્ડર પ્રક્રિયા દ્વારા માલસામાન સપ્લાયર એજન્સી નક્કી કરવામાં આવે છે, પરંતુ આ એજન્સીઓ દ્વારા manrega અધિનિયમ બે હજાર પાંચ એક્ટનું ઉલ્લંઘન કરવામાં આવે છે અને કોઈપણ ગ્રામ પંચાયતને મટીરિયલ સપ્લાય કરતા નથી. તેઓ પોતાનું સ્ટોક ગોડાઉન રોયલ્ટી જીએસટી ભરીને ખરીદી કરતા નથી. મેનેજમેન્ટ બુક, પ્રમાણપત્ર, સ્ટોક રજિસ્ટર, ખોટા બિલો બનાવી રોયલ્ટી બિલો, જીએસટી વગરના બોગસ બિલો બનાવીને સરકારી અધિકારી કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આ ભ્રષ્ટાચાર દરેક જિલ્લાઓમાં થઈ રહ્યા છે. તેમણે અલગ અલગ જગ્યાઓ જે ભરૂચ હોય, narmada હોય, છોટાઉદેપુર હોય, દાહોદ સહિતના જે વિસ્તારો છે ત્યાં થયા હોવાના આરોપ કર્યા છે. આ મામલે આ ઘટનામાં જે જવાબદાર અધિકારીઓ છે તેમની આ ઘટનામાં જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે, જે ભ્રષ્ટાચાર manrega કૌભાંડમાં ચાલી રહ્યો છે તે મામલે યોગ્ય પગલાં લેવામાં આવે તે પ્રકારની તેમણે માંગ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મામલે શું પગલાં લે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.